સર, આપણે મત ટકાવારીની વાત કરતા હતા તો હું હમણાં જોતો હતો કે 2019 અને 2014 આમાં જે 26એ 26 લોકસભા વિસ્તાર છે એની મત ટકાવારી કેટલી છે. સામાન્ય રીતના જોયું કે 50થી 70% વચ્ચે મત થતા હતા. મોટા ભાગના વિસ્તાર જો આપણે વાત કરીએ, આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ કે સૌરાષ્ટ્રની વાત કરીએ, એની કમ્પેરિઝનમાં સર દક્ષિણના જેટલા જિલ્લાઓ છે, આદિવાસી પ્રભુત્વવાળા જિલ્લાઓ, એમાં પછી આપણે નવસારી અને સુરત પણ લઈ લઈએ કે જ્યાં સૌથી વધારે વોટિંગ છે એ થાય છે. એમાં સર એક વસ્તુ જોવા એ મળી હતી, કારણ કે આદિવાસી વિસ્તાર જે માની લો કે સૌરાષ્ટ્ર કામ કરવા માટે જતા હોય અથવા તો બીજા પણ ઘણા બધા કારણો હોય, ત્યાં બાકીના પણ ઘણી બધી સમસ્યાઓ છે, એ આપણને એવું લાગે કે ત્યાં વોટિંગ પર્સન્ટેજ તો હશે જ નહીં, પણ સર 70%થી વધારે આદિવાસી વિસ્તારોમાં મત ટકાવારી છે જોવા મળી છે.
જી,
આપણે સામેની બાજુ વાત કરીએ સૌરાષ્ટ્રમાં કે ઉત્તર ગુજરાતમાં કે કચ્છમાં એટલી બધી ટકાવારી જોવા નથી મળી. તો સર આની પાછળના કારણો શું છે? કારણ કે મને તો એવું હતું કે આદિવાસી છે એટલે એમને તો ત્યાં રોજગારી વગેરે નથી એટલે સૌરાષ્ટ્ર આવી જાય છે, ત્યાં કામ કરે છે, અથવા તો ઉત્તર ગુજરાત ખેતી કરવા જતા રહે છે. પણ ચિત્ર તો કંઈક સર અલગ જ આવે છે. એટલે આમાં મત ટકાવારી 70%થી વધુ સર કઈ રીતના હોય છે?
બીજું આદિવાસીઓ ખેત મજૂર તરીકે અન્યત્ર સ્થળાંતર કરતા હોય અને સ્થળાંતરિત મજૂર શ્રમજીવી વર્ગ આપણે ગણીએ છીએ કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ ગયા હોય પછી મતદાન કઈ એટલે એક મત આપવા માટે એ પાછા આવે એ શક્યતા બહુ ગણાય નહીં. પણ આદિવાસી સમાજમાં એક તો મતદાનની જાગૃતિ છેલ્લા 20 વર્ષથી ઉત્તરોત્તર વધતી રહી છે.
હમ હમ
આદિવાસી સમાજ પોતાના અધિકાર હક માટે વધુ જાગૃત બન્યો છે.
હમ
એટલે એક કારણ, પહેલું કારણ તો એ શિક્ષણનું પ્રમાણ સતત વધી રહ્યું છે, મતદાન અંગેની જાગૃતિ, પોતાના અધિકારો અંગેની જાગૃતિ વધી રહી છે અને એના માટે થઈને મતદાનનું મહત્વ પણ એમને સમજાવવા લાગ્યું છે.
હમ
આર્થિક કારણો પણ, સામાજિક કારણો પણ જવાબદાર ગણવા પડશે. એ કારણ એવા છે કે ખેત મજૂરી ઉપર સૌરાષ્ટ્રમાં બહુ મોટી સંખ્યામાં આદિવાસીઓ જતા હતા. એમાં છેલ્લા દસેક વર્ષથી એક પરિવર્તન આવ્યું છે. અન્ય રાજ્યના ખેત મજૂરો સસ્તા ભાવે મળવા લાગ્યા છે અને એના કારણે આદિવાસી અને એની સામે આદિવાસીઓને સ્થાનિક સ્તરે રોજગારીના સંજોગો ઉજળા બન્યા છે.
હમ હમ
એટલે એ લોકો શિક્ષણ તરફ ઝુકાવ હોય અથવા તો બીજા ક્રમે રોજગારીના અન્ય વિકલ્પો તલાશી લે આસપાસમાં, પોતાના ગામની આસપાસમાં.
હમ
એના કારણે છેલ્લા 10 વર્ષમાં સૌરાષ્ટ્ર તરફ જતા ખેત મજૂરોનું પ્રમાણમાં ખાસો એવો ઘટાડો આવ્યો છે. અને ત્રીજું કારણ કે જે જે આદિવાસી શ્રમજીવીઓ અન્ય પ્રાંતમાં કે અન્ય જિલ્લાઓમાં કામ કરે છે એમને લાવવાનું પણ હવે ઉમેદવારો શીખી ગયા છે.
હમ
જે સૌરાષ્ટ્રના ઉમેદવારોને આ આવડત હથોટી, અમરેલી બેઠકમાં ઉમેદવારી કરવી હોય એટલે એની પાસે પાયાની આવડત કઈ જોઈએ?
હમ
સુરતથી પોતાના મતદારોને લાવવાની ક્ષમતા.
બિલકુલ.
આ અમરેલી બેઠકના ઉમેદવારી કરવા માટેની પહેલી જ શરત તમારે લખવી પડે કે સુરતમાં તમારું વર્ચસ્વ છે તો જ આપજો ટિકિટ, એને મતદારને લાવી શકશો ને બસો ભરીને.
રિક્વાયરમેન્ટ.
એ પ્રમાણે અમરેલીની બેઠક હોય ને એટલે આજ આવતીકાલે રાત્રે બસના ધાડા છૂટે અમરેલીથી.
હા હા.
રાત્રે રસ્તામાં કોઈ જગ્યાએ સરસ એ લોકોનો જમણવાર થાય, અને એ પણ મતદારો કે એ પ્રમાણેનું ભોજન, દૂધપાક પૂરી ખાવા છે, લાડવા ભજીયા ખાવા છે, આ પ્રકારની માંગણી હોય એટલે ઉમેદવારો એમને જમાડે, સાચવે, મતદાન આપે, અહીંયા સગાવાલાને મળે અને પાછા સુરત જતા રહે મત આપીને.
હમ
આ પદ્ધતિ હવે આદિવાસી બેલ્ટમાં પણ શરૂ થઈ ગઈ.
હમ હમ.
છેલ્લા ઘણા સમયથી આ ખાસ કરીને વલસાડ ધરમપુર વિસ્તારમાં, એ વિસ્તારમાં આ જોવા મળે છે કે ત્યાં ઉમેદવારો બહારગામ, અન્ય રાજ્યોમાં, અન્ય જિલ્લામાં આપણા મતદારો કેટલા છે, એ કેટલી સંખ્યામાં છે એનું આકલન કરતા હોય છે અને ત્યાં તે એમને મતદાનના દિવસે પાછા લાવવા એમની જરૂર લાગે તો મજૂરી ચૂકવો, આ પ્રકારની વ્યવસ્થાઓ થતી હોય છે, જે ઓન પેપર કશું ના હોય, પરંતુ આ લાવવાના પ્રયાસો ત્યાં પણ થવા લાગ્યા.
ઓકે.
એટલે આદિવાસી મતદાન ખાસું એવું સરેરાશથી પણ વધારે થાય છે. એનો મુખ્ય ત્રણ કારણ જે મેં ગણાવ્યા, એક એમનું શિક્ષણનું પ્રમાણ ઊંચું ગયું છે, પોતાના અધિકારો માટે જાગૃતિ વધી છે, એટલે અને સ્થાનિક સ્તરે રોજગારી સુલભ બની છે, એટલે બહાર જવાનું પ્રમાણ પણ ઘટ્યું છે. સામે ઉમેદવારો જે કોઈ બહાર જાય છે એના પાછા લાવે પણ છે, એટલે આદિવાસીનું વોટિંગ એના કારણે વધ્યું છે.